આજની વાતમાં સાહેબ ખાલી એટલું છે, તમ તાર તમે શેર ના કરતા, લાઈક ના કરતા, ના કોમેન્ટ કરતા, કાંઈ જરૂર જ નથી. આપણે ખાલી એટલી જ મહત્વની વાત ખાલી આમ સાંભળી લ્યો ને એટલે બહુ છે. કેમ કે અત્યારે કહેવાવાળા બહુ ઓછા છે ને સાંભળવાવાળા તો આવે નથી. પછી એમ કે સલાહ દે, પછી સલાહ નથી દેતા. હાચી વાત છે, સાંભળીએ તો તમને ને અમને થોડુંક સુકૂન મળે, બીજું કંઈ છે નહીં. અમને એમ થાય કે અમે બોલ્યા ને તમને એમ થાય કે તમે સાંભળ્યા. વાત ખાલી એટલી જ છે કે માણસ રહ્યો એ બહુ અઘરી આઈટમ છે, એમ કહી તો ના નહીં, કેમ કે બહુ જલ્દી બધું ભૂલી જતા હોય. કોરોના સમયે ભૂલાઈ જાય ને બધું ભૂલાઈ જાય છે. બધાને ખબર છે કે પૈસા ભેગા નથી આવતા, માણસ ભેગો આવે છે. તોય આપણે તો હરીફરી ન્યા ન્યા જ છીએ. આજે આપણે માણસની કદર નથી કરતા ને તે દી કદર નહોતા કરતા. કુદરતે આપણને નિશાને દેખાડ્યા કે તમારી પાસે ગમે એટલા રૂપિયા છે તો જેદી તમારી પાસે ભીણ આવશે ને તેથી માણસ સારો હોય છે ને ઊભો હોય છે ને તો એ કામમાં આવશે. બાકી રામ રામ બોલો ભાઈ રામ. અને એ હકીકત છે, કુદરતે આપણને પહેલાં જ ચેતવણી દઈ દીધી. પછી આપણે એમ કે કળિયુગ છે ભાઈ, કળિયુગ છે, હવે તો આમાં હું હવે એકબીજાના ટાંગા માણસો ખેંચે છે, પણ ખેંચે જ નહીં, તમે ખેંચો એમ ઈ ખેંચે. એક હારો માણસ કામી લ્યો ને યાર, પૈસા તો તમે કામવાના છો, બધાને ખબર જ છે ને, બધાય કામ છે જ, એમાં બે મત વગરની વાત છે. ખાલી એક હારો ભાઈબંધ, ભાઈ ભાઈમાં તો રહ્યો જ નથી, એટલે એ તો આશા રાખ્યા જેવી જ નથી, એ પછી બધાયનું હરખું જ હોય. પણ હા, એક વાત છે, એક હારો ભાઈબંધ, એક હારો ભાઈ, કેમ કે ભાઈ તમારો છે ને, પારકો તો નથી, લોહીના સંબંધ છે, ઈ હશે ને. અને જેદી ટાણે હારો પ્રસંગ હશે ને, હું તો ખાલી એટલું જ કહું, હારા પ્રસંગ ખરા પ્રસંગમાં તેલ લેવા ગયું, હારા પ્રસંગમાં માણસ હોય છે ને તો એ પ્રસંગ એ શોભશે, બાકી પ્રસંગ એ નહીં બરાબર થઈ જાય. એટલે હારો માણસ જીવ બસ જીતતા શીખી જાવ ને, એટલે હું તો એમ કહું કે દુનિયા જીતતા શીખી જાઓ. આટલી વાત હતી સાહેબ, સાંભળી હોય અને તમે જો અહીંયા સુધી પૂગી ગયા હોય તો બહુ સારી વાત છે, કેમ કે બહુ મહત્વની વાત હતી, આ મારા મનની વાત છે. હવે તમારા સુધી પુગાડી, હવે તમારું શું મંતવ્ય એ તો તમે કોમેન્ટ કરજો, મજા આવે તો. પણ હા, માણસ જીતજો ભાઈ, કેમ કે માણસ વગર બધુંય નકામું છે, પૈસા તો આવશે ને જાહે, બરોબર ને? હાલો, જય માતાજી, અસ્તુ.